અમે ઉઠીને બનાવી ફેસ વોશ અને એમાં એમાં યો બારજી બારજી ઓય બારજી એલા સોની બારજી હું નહીં સાફ કરી, ભાઈ સાફ કરશે.
હા બાજી.
मेरे को आ रही है ऊँघ, लेकिन मैं क्या करूं? मेरे जो क्या बोलते हैं कस्टमर लोग हैं ना, वो मुझे बोल रहे थे कि हिरल दीदी हमको राइस की फेस वॉश चाहिए, तो आज हमने बना दी है राइस की फेस वॉश। और सुबह सुबह मेरे मीनाक्षी दीदी ने भी हेल्प कर दी है। और हमारे भैया देखो, <laughs> मैंने बोला कि मेरे को रील शूट करनी है, लेकिन वो करने नहीं देते हैं, वो मानते भी नहीं है मेरा। मैं क्या करूँ गाइस लोग। तो ऐसा हमारा काम अभी चल रहा है। और प्रोडक्ट का तो आप देखो खजाना हमने लगा दिया है पूरा। और आज हमको करना है पैकिंग और भेज देना है। 3 दिन के बाद हम लोग भेजते हैं। ભાઈ જો ભાઈ અત્યારમાં સેવ લઈ લીધી છે અને આરવાર સાદું અને અમારે પ્રકાશભાઈ ઉઠકર ઝગડ લીએ હે.
ફાઇટિંગ કરતે હુએ હમારે પ્રકાશભાઈ.
ઓના ફાઇટિંગ બહુ થઈ જાય નહીં? ઓય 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 ઓય.
બહુ બાધે છે. ત્રણેય ત્રણેય બેનો જોડે બાધે છે. આવો બાધેડો ભાઈ કોનો છે? ગાઈસ, કમેન્ટ કરી દેજો.
કે આ વાધકડું કોણ છે એમ.
હા, આવો બાધેડું ભાઈ કોનો છે?
ત્રણેય નજરના ટીલા લગાડ્યા ઉઠી.
હા, માર્કર લઈને ત્રણેય ની ઉપર કાળા ટપકા. આવો ભાઈ કોનો છે?
કોમેન્ટ કરી દેજો જરાક. તો અત્યારે ઉઠીને આવું કરે ને ભાઈ, અત્યારે બોલવાનું વાળા અત્યારે તો ફોન જો હમણે લે.
એલા લેલા દૂધ લેશે લેશે.
ઢોળાઈ નહીં જોજે. ભાઈ સવાર સવારના પ્રકાશભાઈ કામ ચાલુ કરી દીધું છે કપાસિયા ભરવાનું, મમ્મી અને ભાઈ અને બધાએ. અને બહુ બધા ઠલવાઈ ગયા છે કપાસિયા, નહીં ભાઈ?
હા ભાઈ.
કેમ ઠલવાણા?
બસ આમ.
એમ નહીં, પણ કેમ એટલા બધા કેમ?
આપણે જાજી ગાયું છે એટલે આપણે ભેગોથી ટોપ કરાવી તો જ તે.
જો જો જો, બોસ ને પૂછો.
બોસને પૂછું
હા, તો જ આપણું પૂરું પડે, નકર ન પડે.
મોટે આમ. તો વારંવાર આખું વરસ લેવા જાવ થોડુંક આડ પડી જાય, એના કરતાં એક હારે આપણે ફૂલ સ્ટોક ઠલવાવી દીધો છે. અને અત્યારે હવે પેકિંગનું કામ ચાલુ કરી દીધું છે પ્રકાશભાઈ. અને વાડિયા લઈને આવી ગયા છે ટ્રેક્ટર, અને પછી ટ્રેક્ટરમાં ભરીને ઉપાડી જવું ડાયરેક્ટ સીધા વાડીએ. અને આપણા ફળિયામાં બોલાવી દીધી છે બહાટી કપાસિયાની, નહીં ભાઈ?
ઋષિબેન ને પૂછો જો આમ જો.
ઋષિબેનને પૂછ. આજે ઋષિ યારે હવાર દીનો બાંધે છે હો, ઉઠો ત્યારનું આવું કામ ચાલુ કરી દીધું ત્રણેય યારે. તો ભાઈ જો આવી રીતના કે કપાસ આવી ગયા છે આપણા ફૂલ સ્ટ્રોકમાં. તો ભાઈ
અને ચાલો ભજીયા ખાવા.
આ એવો કઈ પ્રોગ્રામ નથી, પણ આજ બધાની ઈચ્છા છે કે ભજીયા.
બધાને ગળું ફેફડ્યું.
તો આજે ભાઈ આપણે નક્કી કર્યું કે આજે આપણે બનાવશું ભજીયા.
મેથીના ભજીયા, કારણ કે
નહીં ઋષિતા દીદી? ઋષિતા દીદી
અત્યારે છે મેથીની સીઝન.
હા ભાઈ, વિન્ટર ચાલુ છે અને જો મસ્ત ફ્રેશ મળી જાય નહીં.
અને હા, અને આપણે આ વર્ષે લગ્નમાં લગ્નમાં ઘરની મેથી થઈ નથી,
<laughs> ઘણી વસ્તુ નથી થઈ.
મતલબ નથી, મતલબ જે વહેલા થવું જોઈએ ને એ બધું લેટ થઈ ગયું. એવું નથી કે લગ્ન જ, પણ વરસાદી હારે હતો એટલે મતલબ વરસાદથી હુકાઈ ત્યાં લગ્ન આવી ગયા, એટલે આપણે થોડાક 5-7 દિવસ વધારે લેટ થઈ ગયા.
હા, અને અત્યારે જો બે પ્રકારના બનાવવાના છે, એક છે પટ્ટી અને એક છે મેથી. ને ઋષિતા દીદી, ઋષિતા દીદી, હાય હાય
ઋષિતા દીદી નહીં બોલે હવે, હું વહી જઈને પછી ઋષિતા દીદી બોલશે.
હાય રુસુ.
મોટી બેનથી આકર્ષણ લાગે.
આકર્ષણ ની મારથી એને અપાકર્ષણ લાગે છે.
રૂસુ, તારું નામ રૂસુ રાખું.
નહીં, મારે એવું નામ નથી રાખવું.
તો અત્યારે ભાઈ અત્યારે કટિંગનું કામ છે.
એના રૂસું નહીં, એના નામ રાખવાનું છે રૂડું.
તો ભાઈ મજાક મશ્કરી હાલે છે અને અત્યારે મસ્ત બંને દીદી આપણા કામ કરી રહ્યા છે મિત્રો. મારી એક બેન ભજીયા બનાવે ને એક બેન મારી સલાહ દે છે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવના હારાવાના કરે.
શું અમે ખાઈ ભજીયા ને તમારે ખાવાય તો.
અને ખાધા નથી, અમે ભજીયા ખાવાની તૈયારી કરીએ, તમારે ખાવા હોય તો હાલો.
મોટી બેન, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ.
હે ભગવાન, મારી બેનો મળે ને એ બધાને એક એક બેનો મળે.
તો પગ હોય તો કંકુનો ડબ્બો લઈને.
મારી બેનો એવી એવી એક્સપર્ટ છે ને કે મેં કદાચ ઓલો શેથો ન કર્યો હોય ને તો મારી બેનો છે ને કંકુ આમ લઈને આમ આવે, એટલે એટલા મોટા.
મને એમ છે મોટે સુરત જાય ને એટલે પગું કંકુનો ડબ્બો લઈને હારી જાય.
તો અત્યારે ઋષિ દીદી ભજુડી મૂકે છે, ભજુડી. હોસ્ટેલમાં એક વોર્ડન હતા ને, અમને ખવડાવતા હો રાતે ભજીયું.
બેન પાકવા દે, થોડાક પાકવા દે દીકરા. નહીં નહીં, થોડાક પાકવા દે,
ના, ડીપ ફ્રાય કરો તમે, ડીપ ફ્રાય ઋષિતાજી.
સારા થવા જોઈએ, નકર આ પાછા કુકરાળા માણસો આપણને કુકરા કાઢી પસંદ નથી.
બને ત્યાં સુધી મારી
તારી વગર આ ઘર બહુ સૂનું છે યાર, તું જામા.
હા યાર, તો મારે અહીંયા જ રહેવું, મારે જવું પડે, શું કરવું?
હાચું કે ઋષિ, અમને આમ સૂનું લાગે થોડુંક, આમ કઈક જિંદગીમાં કઈક ઘટતું ઘટતું લાગે.
નહીં, મોટે મને મજા આવે.
તને મજા જ આવે ને? હું ગઈ તો ગાઈઝ રાજ કરવા પડી બધા ઉપર હો. આમ કોકે કે તો કે હલે બોલતી નહીં, હું એ તો હું કે હલે તું મહેમાન કેવો, આ તો પરભારો રાજ કરે, આવું થોડું હાલે.